નમસ્તે દર્શક મિત્રો હું શ્રુતિ મોજીદ્રા સ્પીડ ન્યુઝ સેવન્ટીન માં તમારું સ્વાગત કરું છું તો જોઈએ આજના મુખ્ય સમાચાર આ ફિલ્મ છ એવોર્ડ સાથે થઈ સન્માનિત સંવેદનશીલ મુદ્દાને રજૂ કરતી ફિલ્મ ભારત મારો દેશ છે ગુજરાત સ્ટેટ એવોર્ડ્સ બે હજાર એકવીસમાં છ એવોર્ડ સાથે સન્માનિત કરવામાં આવી વિચરતી વિમુક્ત જાતિ માટે કાર્યો કરતા મિત્તલબેન પટેલના પુસ્તક પર આધારિત છે આ ફિલ્મ ઉમદા કાર્યકર મિત્તલબેન પટેલના પુસ્તક સરનામા વગરના માનવીઓ પર આધારિત ગુજરાતી ફિલ્મ ભારત મારો દેશ છે ને તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા યોજાયેલ ગુજરાત સ્ટેટ એવોર્ડ્સ બે હજાર એકવીસમાં છ એવોર્ડ્સ મળ્યા છે મિત્તલબેન હંમેશાથી વિચરતી વિમુક્ત જાતિ માટે કાર્યો કરતા આવ્યા છે આ જાતિના લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ વિચારતા રહે છે તેમની પાસે એ પણ પુરાવો હોતો નથી કે તેઓ ભારતીય છે મિત્તલબેને આ જાતિના લોકોની વ્યથાઓ અને કથાઓ પોતાના પુસ્તકમાં રજૂ કરી છે અને આ સમગ્ર બાબત કવચ કુંડળ મીડિયા પ્રોડક્શનના બેનર હેઠળ બનેલ ભારત મારો દેશ છે ફિલ્મમાં ખૂબ જ સુંદર રીતે કંડારવામાં આવી છે આ સુંદર વિષય વસ્તુને લોકો સુધી પહોંચાડવાનું કામ યુવા નિર્માતા ક્રિષ્ના શાહે કર્યું છે ક્રિષ્ના શાહ સાથે તેમના પિતા સંજય શાહ જેકીએ પણ આ ફિલ્મને યોગ્ય ન્યાય આપવા માટે ઘણું કાર્ય કર્યું છે આ ઉપરાંત લેખન કાર્ય અને ફિલ્મનું દિગ્દર્શન ભાવિન ત્રિવેદી દ્વારા કરવામાં આવ્યું છે ફિલ્મમાં હિતુ કનોડિયા ડેનિશા ગુમરાહ કૌશાંબી ભટ્ટ મનીષા ત્રિવેદી પ્રશાંત બારોટ રાજુ બારોટ વગેરે જેવા પ્રતિભાશાળી કલાકારોએ પોતાના અભિનયના ઓજસ પાથર્યા છે ગુજરાત સરકાર દ્વારા આયોજિત ગુજરાત સ્ટેટ એવોર્ડ્સ બે હજાર એકવીસમાં આ ફિલ્મ મહિલા સશક્તિકરણ અંગેની શ્રેષ્ઠ ફિલ્મ બની રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે સિમ્પલ ઠક્કર ગુજરાત અમદાવાદ મારું નામ ક્રિષ્ના શાહ છે અને આ ફિલ્મનો હું પ્રોડ્યુસર છું ભારત મારો દેશ છે એનો હું પ્રોડ્યુસર છું અને આ ફિલ્મની વાત કરું તો ફિલ્મનો વિચાર એ રીતે આવ્યો કે ઘણી બધી કમર્શિયલાઇઝ ફિલ્મ અમે ઘણી બધી કરી છે કે અગો મા બાપના આશીર્વાદ છે અવતાર ધ્યા છે જેમ પ્રશાંત સરે કીધું છે પછી કોરોનાનો સમય આવ્યો ઓટીટીનો સમય આવ્યો કન્ટેન્ટનો સમય આવ્યો તો પછી એ કીધું કે આ વિંગ કેમ આપણે બાકી રાખીએ એઝ અ ફિલ્મ મેકર કંઈક નવું એક્સપ્લોર કરીએ કંઈક નવું આપીએ તો આપણે એવું કંઈક આપીએ કે જે ખરેખર સમાજમાં કે એમાં કંઈક ચેન્જ લાવી શકે એજ્યુકેશન દ્વારા અથવા ફિલ્મ દ્વારા આપણે કહીએ છીએ કે ભાઈ આપણે લાવી શકીએ છીએ તો એ પ્રયાસમાં આ ફિલ્મ બનાવી અને ફિલ્મ બનાવતા બનાવતા અમે જ્યારે વિચાર કર્યો ત્યારે

નવલ દિયર નું એ પાછલાતમાં હેડ હતો કે હેતુ કોડરી અને નરેશભાઈ ના પર આ તો ભલે નવા ભાઈ છે એટલે લેવું લાગતો દીયા પછી હું ઘરે આવ્યો મને નરેશભાઈને નરેશભાઈ સાથે બડી મિત્ર એક બહુ સારું મિત્ર અને અમે એક પ્રોમિસ હતો સાથે પૂરી જે અધૂરી રહી ગઈ મારી નેમની જેમે તો ના કે એ લોકો બહુ કામ તો કુમારી ચાલ કોલીલી તો વાત કરી YouTube જેવી ફિલ્મ લે જ્યારે ગુજરાત સરકાર જોવે છે અને બે રીતે નવાજે છે એક તો કે વુમેન એમ્પાવરમેન્ટને બતાવતી જતાવતી આ એક ફિલ્મ છે એક ખૂબ મોટી ઘટના છે કારણ કે ગુજરાત સરકારે કીધું હતું કે અમે શ્રી સશક્તિકરણ માટે કામ કરી રહ્યા છે તો એના સંદર્ભમાં એન્ટરટેઈનમેન્ટની અંદર પણ જ્યારે કોઈ વિમેન એમ્પાવરમેન્ટની ફિલ્મ બનશે તો એને પણ અમે આ રીતે બિરદાવિછું બિરદાવિછું ને આજે કરીને બતાવ્યું છે બીજું જ્યારે સરકાર છ એવોર્ડ આપતી હોય છે જે ફિલ્મને ખરેખર સેલિબ્રેશન ની વાત છે ભારત મારો દેશ છે બેસ્ટ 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 ડિરેક્ટર ફિલ્મ એક્ટ્રેસ એક્ટ્રેસ સપોર્ટિંગ ડિઝાઇનર એ રીતના બધા એવોર્ડ મળ્યા છે એટલે અમે લોકો સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમારા ઉત્સાહને આ ફિલ્મ પ્રત્યેની અમારી જે શ્રદ્ધા હતી અમારી જે લાગણી હતી એને ખરેખર સરકારે અને એ જ્યુરી મેમ્બરોએ સમજી અને અમને

ફાંફા મારતા હોય અધિકારીઓના ઓફિસીસમાં જાય તો એ લોકોને ઓળખપત્રો ના મળે એ દર્શાવતી આ ફિલ્મ છે જે આજથી થોડા વર્ષ પહેલાની ઘટના હતી થોડા વર્ષો પહેલા આવું થતું હતું અત્યારે પરિસ્થિતિ સારી થઈ છે પણ પહેલાની જે ઘટના હતી એને દર્શાવતી આ ફિલ્મ છે અને અમે લોકોએ ખૂબ નિખાલસપણે ક્યાંય પણ કોઈ પણ વાત ભલે હું રહ્યો પિક્ચરની અંદર તે છતાંય પ્રોડ્યુસરે કે ડિરેક્ટરે કોઈ પણ પલડું છુપાય કે કોઈ પણ પલડું ભારે થાય કે બતાવવું કે ના બતાવવું એ રીતે નહીં નિખાલસપણે વિચરતી વિમુખ જાતિની જે પરિસ્થિતિ વર્ષો પહેલા હતી એ દર્શાવી છે જી મારું સૌભાગ્ય છે એ વખતે હું ધારાસભ્ય હતો અને પ્રોડ્યુસર ડિરેક્ટર સાહેબ મળીને જ્યારે

કે તારા માદાણી અમારા નરેશભાઈ સાથે પણ કામ કરવાનો મને મોકો મળે છે તો એ એક એવા બોન્ડિંગ સાથેની ને એક ઓનેસ્ટી સાથે આ વિષયને આખી પ્રક્રિયામાં અમે મને યાદ છે હિતુભાઈ નો વર્કશોપ કરતા હતા અને એમનું જે કેરેક્ટર હતું એમાં જે રીતે ડૂબેલા હતા કે સાયકલ ચલાવી કે માટીમાં ગંદા કપડા સાથે એમને પોતાનો રોલ ને પોર્ટ્રેટ કર્યો